નમસ્કાર દર્શક મિત્રો, Maa Ashapura News અને કચ્છીય ટીવી સમાચારમાં આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. સાપ્તાહિક રાશિ ભવિષ્યમાં ચેતન મહારાજના જય શ્રી કૃષ્ણ. મિત્રો, તારીખ 30/3/2019થી તારીખ 5/4/2019 એનું આ સાપ્તાહિક રાશિ ભવિષ્ય આપ હવે સાંભળશો. તો પ્રથમ રાશિ છે મેષ. મેષ રાશિના દર્શક મિત્રો, આ સપ્તાહ દરમિયાન તમારી જે આધ્યાત્મિકતા તરફ વળવાની જે હોંશ છે એ વધશે. સાથે ધાર્મિક કાર્યમાં વધુ ને વધુ આપ ભાગ લેશો. તમારા ખર્ચાઓ પણ વધશે. પણ મિત્રો, તમારી જે કમાવાની લાલચ છે એ પણ વધારે જાગશે, એટલે તમારી આવક અને જાવક છે એ બંને સરખા રહેશે. સાથે જેના કારણે તમારી આર્થિક પરિસ્થિતિ સારી થઈ શકે છે. એવી કોઈ પણ વાત તમારા સહકર્મચારી એની સાથે કોઈ પણ જાતની મહત્વની ચર્ચા કરવી નહીં. આના કારણે કરી તમારી જે આર્થિક પરિસ્થિતિ છે એમાં ફટકો આવી શકે છે. સાથે તમારા પિતાજી એની તબિયત છે એ પણ બરાબર સાચવવી. આર્થિક પરિસ્થિતિ છે એ સારી રહેશે. સ્વાસ્થ્ય છે એ સંભાળવું. બીજી રાશિ છે વૃષભ. વૃષભ રાશિના દર્શક મિત્રો, આ સપ્તાહ દરમિયાન તમારા જે અટવાયેલા કાર્યો છે એ તે પૂરા થશે. સાથે નોકરીમાં પણ પ્રમોશન મળી શકે છે. વિદેશ યોગ પણ છે અને વિદેશથી સારા સમાચાર છે એ પણ આવી શકે છે. સાથે વારસાઈ સંપત્તિ છે એ પણ તમને મળી શકે છે. પણ સ્વાસ્થ્ય બાબતમાં બહુ ધ્યાન રાખવું, અચાનક બીમારી આવી શકે છે. આર્થિક પરિસ્થિતિ છે એ તમારી સારી રહેશે. સ્વાસ્થ્ય બહુ સંભાળવું. ત્રીજી રાશિ છે મિથુન. મિથુન રાશિના દર્શક મિત્રો, આ સપ્તાહ દરમિયાન તમને થોડી પરીક્ષાઓમાંથી પસાર થવું પડશે. સાથે ઘણી બધી જવાબદારીઓ પણ તમારા સાથે આવી પડશે, એ નિભાવવી પડશે. વ્યાપાર ધંધામાં પણ પાર્ટનરશીપ સાથે તમારા સંબંધ છે એ ખરાબ થઈ શકે છે, તો એ પણ જોવું. સાથે તમને મોસાળ પક્ષથી મદદ મળી શકે છે. સાથે કોઈ ખોટા કેસમાં તમે ફસાઈ શકો છો, એ બાબતમાં પણ ધ્યાન રાખવું. આર્થિક પરિસ્થિતિ થોડી નબળી રહેશે. સ્વાસ્થ્ય છે એ મધ્યમ રહેશે. ચોથી રાશિ છે કર્ક. કર્ક રાશિના દર્શક મિત્રો, આ સપ્તાહ દરમિયાન તમારી ચિંતાઓમાં થોડો વધારો થશે, કારણ કે સ્વાસ્થ્ય ખરાબ થઈ શકે, એના કારણે કરી તમારી ચિંતાઓ વધશે.
પણ મિત્રો, મક્કમ બની અને બધા જ જે કાર્યો છે એનો સામનો કરવો. નવી નવી કળાઓ પણ તમે શીખી શકો છો. સાથે તમને સારા માર્ગદર્શક એ પણ આ સપ્તાહ દરમિયાન મળી શકે છે અને એનું માર્ગદર્શન લઈ અને તમે આગળ વધશો તો તમારું બધું જ કાર્ય છે એ બહુ સારી રીતે થઈ શકે છે. નવી નવી મુલાકાતો થાય અને એ મુલાકાતીઓને કારણે તમને આર્થિક પરિસ્થિતિ એમાં સુધારો થઈ શકે છે. સ્વાસ્થ્ય છે એ મધ્યમ રહેશે. આર્થિક પરિસ્થિતિ છે એ પણ મધ્યમ રહેશે. પાંચમી રાશિ છે સિંહ. સિંહ રાશિના દર્શક મિત્રો, આ સપ્તાહ દરમિયાન તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે, જેના કારણે કરી તમારા પરિવારની સાથે તમે થોડો સમય પસાર કરશો. સાથે નવી જમીન મકાનની ખરીદી પણ થઈ શકે છે. તમારા જીવનમાં સકારાત્મક બદલાવ એ પણ આવશે. તો મિત્રો, એ સકારાત્મક બદલાવ દ્વારા લોકો તમારી પ્રશંસા કરે. વિદ્યાર્થી મિત્રો, ધાર્યું પરિણામ તમે લાવી શકશો. આના કારણે કરી તમને થોડી મહેનત પણ વધારે કરવી પડે એમ છે. આર્થિક પરિસ્થિતિ અને સ્વાસ્થ્ય એ બંને તમારા સારા રહેશે. છઠ્ઠી રાશિ છે કન્યા. કન્યા રાશિના દર્શક મિત્રો, આ સપ્તાહ દરમિયાન તમારા પરિવારમાં કોઈ મોટી ઘટના બની શકે છે, તેથી તમારા ઘરમાં થોડું અશાંતિનું વાતાવરણ થાય. પણ મિત્રો, પરિવાર સાથે હશે તો તમે કોઈ પણ જાતની પરિસ્થિતિનો સામનો કરવા તૈયાર થઈ શકશો. તમારા ઘરમાં કોઈ નવા વ્યંજનો બને એનો સ્વાદ પણ તમે લઈ શકો છો. તમારા ઉપરી અધિકારી એના સાથે તમારા સંબંધ સારા હશે તો જલ્દીથી તમારું પ્રમોશન થઈ શકશે. આર્થિક પરિસ્થિતિ સારી અને સ્વાસ્થ્ય છે એ તમારું મધ્યમ રહેશે. સાતમી રાશિ છે તુલા. તુલા રાશિના દર્શક મિત્રો, આ સપ્તાહ દરમિયાન તમારા માટે પરિવારમાં કોઈ ખુશીની ખબર છે એ પણ મળી શકે છે. સાથે યાત્રા પ્રવાસનું આયોજન થાય, પણ મિત્રો, આ યાત્રા પ્રવાસમાં તમારો સામાન છે એની ચોરી થઈ શકે છે, એ ધ્યાન રાખવું. સાથે તમે કોઈ એવા લોકો સાથે મળો કે જે લોકો તમને ફાયદો અપાવી શકે છે. આવા લોકો સાથે તમે વધુ ને વધુ સમય વિતાવશો તો તમારી આર્થિક પરિસ્થિતિ છે એ વધારે ને વધારે મજબૂત થઈ શકે છે. સાથે તમારું ધાર્યું પરિણામ છે એ પણ આવી શકે છે. વ્યાપાર ધંધામાં વૃદ્ધિના યોગ છે. આર્થિક પરિસ્થિતિ અને સ્વાસ્થ્ય એ બંને મધ્યમ રહેશે. આઠમી રાશિ છે વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના દર્શક મિત્રો, આ સપ્તાહ દરમિયાન તમે કોઈ એક વિષય કોઈ વ્યક્તિ વિશે કોઈ પણ જાતના ખરાબ વિચાર છે એ કરવા નહીં, નહીં તો એનું નુકસાન છે એ તમને જ ભોગવવું પડે એમ છે. સાથે પરિવારમાં પણ થોડું અશાંતિનું વાતાવરણ ઊભું થાય, પણ પરિવાર સાથે કોઈ ધાર્મિક વાતાવરણ છે એ પણ ઊભું થાય તો એના કારણે તમારા સંજોગો છે એ બદલાઈ શકે છે. સાથે તમારા પરિવારો એ ધાર્મિક વાતાવરણમાં ખુશી ખુશી એમાં ભાગ લેશે. નોકરી બદલાવતા ઈચ્છુક લોકો માટે આ સપ્તાહ છે એ સારો છે, તો તરત જ આ સપ્તાહ દરમિયાન તમે નોકરી બદલાવી શકો છો. આર્થિક પરિસ્થિતિ અને સ્વાસ્થ્ય છે એ બંને મધ્યમ રહેશે. નવમી રાશિ છે ધન. ધન રાશિના દર્શક મિત્રો, આ સપ્તાહ દરમિયાન તમારા ખર્ચાઓ વધશે, સાથે તમારી આવક પણ છે એ પણ થોડી વધી શકે છે. પણ મિત્રો, તમે કોઈ પણ પ્રકારના સુખનો અનુભવ પણ સાથે કરી શકો છો. પરિવાર માટે થોડો સમય કાઢજો તો તમારું વાતાવરણ છે ઘરનું એ બહુ સારું થઈ શકે છે. સાથે કોઈ પણ કાર્યમાં ઘરના વડીલ છે એની સલાહ જરૂરથી લેવી તો તમને આગળ વધવા માટે ફાયદો થઈ શકે છે. સાથે કોઈ પણ સમયમાં અને કોઈ પણ હરીફાઈમાં તમે જો ભાગ લેશો તો એ હરીફાઈમાં ભાગ લેનારને આ સપ્તાહ દરમિયાન સફળતા પ્રાપ્ત થઈ શકે છે. આર્થિક પરિસ્થિતિ અને સ્વાસ્થ્ય એ તમારા મધ્યમ રહેશે. દસમી રાશિ છે મકર. મકર રાશિના દર્શક મિત્રો, આ સપ્તાહ દરમિયાન તમારું સમાજમાં સ્થાન વધશે, આવક પણ વધશે અને નવી નવી કાર્ય એ શીખવાની તમારી પદ્ધતિ છે એ પણ મળી શકે છે. પણ મિત્રો, જો તમને કોઈ બીમારી હશે તો થોડું હોસ્પિટલમાં દાખલ થવું પડે એમ છે. નોકરી કરતા લોકો માટે આ સપ્તાહ સારું છે. મિત્રો સાથે ફરવાનો પણ આ સપ્તાહ દરમિયાન તમને સમય મળી શકે છે. નવી નવી જગ્યાઓ છે એ પણ તમે જોઈ શકો છો. સપ્તાહ દરમિયાન આર્થિક પરિસ્થિતિ એ તમારી સારી રહેશે. સ્વાસ્થ્ય છે એ બહુ જ સાચવવાની જરૂર છે. 11મી રાશિ છે કુંભ. કુંભ રાશિના દર્શક મિત્રો, આ સપ્તાહ દરમિયાન તમારા પરિવારમાં કે નોકરીમાં તમારા સાથે જે લોકો છે એના સાથે શાંતિપૂર્વક વાત કરવી, નહીતર થોડો ઝઘડો થઈ શકશે અને સંતાન પ્રત્યે પણ બેદરકારી રાખવી નહીં, નહીતર તમને એ સંતાન સાથે થોડું વાતાવરણ છે એ ગમગીન થઈ શકે છે. આકસ્મિક લાભ પણ થશે. મનની ઈચ્છાઓ છે એ આ સપ્તાહ દરમિયાન પરિપૂર્ણ થઈ શકે એમ છે. સાથે કોઈ લોકો તમને મળવા આવે તો એ લોકો સાથે બહુ સતર્ક રાખવી, નહીતર તમને આર્થિક નુકસાન છે એ લોકો કરી શકે છે. તમારા કાર્યસ્થળ પર પણ આ સાચવવાની જરૂર છે. આર્થિક પરિસ્થિતિ સારી પણ સ્વાસ્થ્ય છે એ મધ્યમ રહેશે.
બારમી રાશિ છે મીન. મીન રાશિના દર્શક મિત્રો, આ સપ્તાહ દરમિયાન તમારા જે કાર્યસ્થળ છે એના પર વધારે ને વધારે ધ્યાન આપવાની જરૂર પડશે. તમારા કાર્યસ્થળ પર તમારું વર્તન છે એ પણ સુધારવું પડશે. સ્થળાંતર માટે આ સમય છે એ યોગ્ય નથી, તો કોઈએ સ્થળાંતર છે એ આ સપ્તાહ દરમિયાન કરવું નહીં. સાથે તમારા કરિયરમાં આ સમય છે એ નવી ઊંચાઈ પર લઈ જવાનો આ સમય છે, તો તમારા કરિયરમાં આગળ ને આગળ વધો, નવી ઊંચાઈ તમે પ્રાપ્ત કરો એવી શુભકામના. સાથે તમારા સ્વભાવમાં થોડી ગંભીરતા લાવવી પડશે, કારણ કે જો તમે ગંભીર નહીં થાઓ તો એની અસર છે એ તમારા વ્યાપાર ધંધા અને તમારા નોકરીમાં પડી શકે છે. આર્થિક પરિસ્થિતિ મધ્યમ અને સ્વાસ્થ્ય છે એ સાચવવું. તો મિત્રો, આ સાપ્તાહિક રાશિ ભવિષ્ય આપે મારા દ્વારા જાણ્યું. તમારા જીવનના મૂંઝાતા કોઈ પણ પ્રશ્નો છે એ આપ મને પૂછી શકો છો. મારા મોબાઈલ નંબર છે 98251 31443. આપ આ નંબર પણ વોટ્સઅપ કરી શકો છો. તમારું નામ, જન્મ તારીખ, જન્મ સમય, તો તમારા જીવનના મૂંઝાતા કોઈ પણ પ્રશ્નો છે એનો ઉકેલ છે એ અમે લાવી શકશું. તો ફરીથી મિત્રો, આવતા સપ્તાહે આ જ ચેનલ માધ્યમ દ્વારા આપણે મળશું. ત્યાં સુધી સર્વ સુખી રહો, નિરોગી રહો અને દેશ માટે સતર્ક રહો. ચેતન મહારાજના જય શ્રી કૃષ્ણ.